રાજકોટની બહુચર્ચિત ઇમારત નવાબ મસ્જિદ અને તેની બહાર આવેલી દુકાનોને વકફ બોર્ડના નામે ત્યાં જે ભાડુઆતો છેલ્લા સિત્તેર વર્ષથી ભાડું ભરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, તેમનો સામાન તોડવાનો મામલો પ્રકાશમાં આવ્યો. મળતી માહિતી અનુસાર Rajkot નવાબી મસ્જિદની બહાર આવેલી આ દુકાનોના જે
જી કાકા, તમારું નામ?
વિરેન્દ્ર કલ્યાણજી કોટેચા.
લોકો છે તેમનું શું કહેવું છે તે જોઈએ.
શું થયું હતું કાકા? તમને કબજો પાછો મળ્યો તમારી દુકાનનું, શું કહેશો?
અત્યારે તો સીપી સાહેબે કબજો અમને અપાવી દીધો છે. પોલીસની કાર્યવાહી યોગ્ય રીતે થઈ છે.
શું માંગ શું છે તમારી?
અમારે મંડળ સર્વિસ છે.
માંગ શું છે અત્યારે તમારી?
અમારી માંગ બસ કબજો અત્યારે મળી ગયો છે. હવે જે કાંઈ આગળ કોર્ટમાં કરવાનું થશે એ લોકોને અમે બંને કરશું.
જે રીતના કબજો કરવામાં આવ્યો તો શું લાગી રહ્યું છે? ગેરરીતિ કરીને કર્યો?
આ બે રીતે જ કબજો કરેલો છે. વકફ બોર્ડના નિયમ મુજબ અમને ત્રણ વખત નોટિસ આપવી જોઈએ, ત્યાર પછી નવો ભાડા કરાર કરવો જોઈએ. જો એમાં અમે કંઈ રિસ્પોન્સ ના આપીએ તો એ લોકોએ પાછું વકફ બોર્ડમાં એપ્લિકેશન કરવી અને ત્યાર પછી ખાલી કરાવવાનો કબજો લેવાનો ઓર્ડર આપી શકે.
તમે પણ કોર્ટમાં જવા તૈયાર છો?
હા,
કેટલા લોકો તમારી દુકાનમાં સામાન ખાલી કરવામાં વચમાં આવ્યા હતા?
દુકાન ખાલી કરવામાં ચાર પાંચ જણા હતા, બાકી એ લોકોનું વીસ પચીસ હજારનું ટોળું અહીંયા હતું.
અગાઉ આવું ક્યારે થયું હતું તમારી સાથે?
ના, અગાઉ અમારે ક્યાં નહોતું, પણ બાજુમાં જે દુકાન છે આગળની જેપી રેડિયસમાં, ત્યાં પણ આવું બનેલું.
કેટલી દુકાનો છે જે ખાલી કરાવવામાં આવી?
હે,
કેટલી દુકાનો ખાલી કરાવવામાં આવી?
અત્યારે ત્રણ દુકાનોના.
ઓકે.
ખેંચાશે ને? કરો મદદ કરો. ડાયરી એન્ટ્રી કરી દઈશું આઠ ને પિસ્તાલીસની. ના, એટલે હજુ ભરાવું તમારે ભરાઈ દો પછી આપણે. હા, એ તો વાંધો નહીં. અત્યારે જોઈ લેવું પછી અત્યારે પેલા જેટલું બહાર પડેલું છે ને મુકાવડાવી દઈએ. મુકાવડાવી દે એટલે તમારે થઈ જાય કોઈ વસ્તુ. પછી થોડાક બહાર પાછું.